દીવના કરાટેના વિદ્યાર્થીઓ માટે 5 દિવસીય કરાટે તાલીમનું સફળતાપૂર્વક આયોજન થયું, જેમાં વિવિધ કલરના બેલ્ટથી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના પદ્મભૂષણ કોમ્પ્લેક્સ ખાતે ઓકિનાવાન શોરિન્યુ Karate Do International Association of the World Diu શાખા દ્વારા 5 દિવસીય કરાટે તાલીમ શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરમાં વિવિધ બેલ્ટ માટેની પરીક્ષાઓ સામેલ હતી અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કલર બેલ્ટ પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓમાં બે યલો બેલ્ટ, છ ગ્રીન બેલ્ટ, આઠ બ્લુ બેલ્ટ અને એક પર્પલ બેલ્ટ મેળવ્યા હતા અને બ્લેક બેલ્ટની પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓમાં હેતાંશ અમિત જાની, ધ્રુવી વિનોદકુમાર સોલંકી, રુદ્ર વિનોદકુમાર સોલંકી, વિવાન વાઘેલા, દક્ષ રવિકુમાર, ગુંજન ગૌતમવાલા, વૈભવી સિંહ રાજપૂત, ધ્યાન નિમેશ અખેરી, વીર સતીશ ચૌહાણ, દેવર્ષિ તેજકુમાર ચુડાસમા, નિહાલસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ, ક્રશ મિલનકુમાર સોલંકી, મહંત વિજયકુમાર સોલંકી, અક્ષત દિવ્યકાંત, ઋષિ જગદીશ પટેલ, આર્ય અવિનાશ જગદાલે, આરવ અવિનાશ જગદાલે, મનોજગીરી પોપટગીરી ગોસ્વામી, નિયામક બાલભવન બોર્ડ દમણ વગેરેને બ્લેક બેલ્ટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દીવના પદ્મભૂષણ કોમ્પ્લેક્સ ખાતે બેલ્ટ અને પ્રમાણપત્ર વિતરણ સમારોહ યોજાયો હતો. વિદ્યાર્થીઓની સફળ પરીક્ષાઓને પ્રોત્સાહન આપવા માટે દીવના પદ્મશ્રી પ્રેમજીત બારિયા સરે તમામ વિદ્યાર્થીઓને બેલ્ટ અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ પ્રસંગે પદ્મશ્રી પ્રેમજીત બારિયાએ તમામ સફળ વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક અભિનંદન આપ્યા હતા અને કહ્યું હતું કે દીવના બાળકોની કરાટેમાં શિસ્ત, સમર્પણ અને કૌશલ્યની પ્રશંસા કરી હતી. તેમણે શિહાન ડૉક્ટર રમેશકુમાર ભટ્ટ અને તેમની સમગ્ર ટીમની પ્રશંસા કરી હતી, જેઓ 2006થી દીવમાં નિઃશુલ્ક કરાટે તાલીમ આપી રહ્યા છે અને તેમની સામાજિક અને રમતગમત સેવાઓને પ્રેરણાદાયક ગણાવી હતી. સેન્સેઈ હેમલ મકવાણા, કીર્તિબાળા, નારણ મેવાડા, મૈત્રી દિલીપકુમાર, અતુલ કુમારી, ગૌતમ ટાંક અને રિધમ બામણિયા આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની સફળતા પર ખુશી વ્યક્ત કરતા શિહાન ડૉક્ટર રમેશકુમાર ભટ્ટે દીવના કલેક્ટર શ્રી રાહુલદેવ બુરા, રમતગમત અધિકારી શ્રી નાનજી જેઠવા, પદ્મશ્રી પ્રેમજીત બારિયા કરાટે વિદ્યાર્થીઓને સતત સમર્થન અને પ્રોત્સાહન આપવા બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
देखना, मोबाइल नहीं देखना, कम खेलना और गाड़ी मोटर
और आगे सुबह ये मास्टर डिग्री और आगे का सिर्फ बना के रखना है। मुझे अब जब मैं जाऊंगा क्लास में या जाऊंगी आफ्टर ब्रेक।
वो गरवारी कंपनी चलाती है, उससे बहुत पैसे है। मैं जैसे रूम में ऐसे ऐसे आपको भी कराटे का भी है वहाँ।
હલો, મારું નામ સિહાન ડૉક્ટર રમેશકુમાર ભટ્ટ છું અને અહીંયા આપણે દીવની અંદર સ્પોર્ટ કોમ્પ્લેક્સની અંદર છેલ્લા 28 વર્ષથી આપણે કરાટેની ટ્રેનિંગ કરાવીએ છીએ. 2006થી ફ્રીમાં કરાટે ટ્રેનિંગ આપીએ છીએ અને એના અનુસંધાનમાં અમારે અહીંયા 18 છોકરાઓ જે ગર્લ્સ અને બોયઝ હતા, એમણે બ્લેક બેલ્ટની એક્ઝામ આપી હતી, જેની અંદર 28 કિલોમીટર રનિંગ હતી, 100 100 એક્સરસાઇઝ, ફિઝિકલી એ લોકોની સ્ટ્રેન્થ ચેક કરવામાં આવી અને આ એક્ઝામમાં જે પાસ થયેલા હતા એમને દીવમાંથી પદ્મશ્રી પ્રેમજીત બારિયા સરના હાથે એ લોકોનું સર્ટિફિકેટ અને બેલ્ટ વિતરણ કરવામાં આવ્યું હતું. અને કલેક્ટર સર અને પ્રશાસનનો અમને પહેલેથી જ ખૂબ સહયોગ રહ્યો છે, એના માટે thank you.